જી બેન, આજે આપ વડોદરા શહેરની જે શ્રમ આયોગ કચેરી છે એ કચેરીએ પહોંચ્યા છો, તો કયા પ્રશ્નને લઈને પહોંચ્યા છો?
જી, મારું નામ મીના છે. હું મજૂર અધિકાર મંચ અમદાવાદથી આવું છું અને આ જે મજૂરો જે છે, જે આદિવાસી મજૂરો મધ્યપ્રદેશ અને દાહોદ જિલ્લાના છે, જેમણે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની જે કામગીરી છે એમાં આ લોકોએ સતત અને સળંગ 12-12 કલાકથી વધારે કામ કરેલું છે અને એમની 8 મહિના અને 25 દિવસની મજૂરી જે છે એ નથી ચૂકવાઈ. એના માટે થઈ અને એ પ્રશ્નની રજૂઆત માટે થઈને અમે અહીંયા આવેલા છીએ.
શું તમને અહીંયા આ કચેરીમાં અધિકારીને મળ્યા પછી ન્યાય મળે એવું લાગે છે?
આ આજની જે ઘટના છે એના ઉપર એમણે સામે ઓમ સ્વચ્છતા લિમિટેડ કંપની જે છે, જેના અંતર્ગત આ 39 મજૂરો, જેમાં 13 ગાડીના ડ્રાઈવર છે અને બીજા 26 મજૂરો છે, એ લોકોએ અહીંયા કામ કર્યું છે અને એમની લાખો રૂપિયાની મજૂરી બાકી છે અને એના માટે ઓમ સ્વચ્છતા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માલિકને પણ અહીંયા એના પ્રોજેક્ટ મેનેજર અહીંયા હાજર રહ્યા હતા અને વાટાઘાટો કર્યા પછી એસીએલ સાહેબની સામે પણ એ મિનિમમ વેજ ચૂકવવા માટે તૈયાર નથી, પણ એસીએલ સાહેબે અને એમને વાટાઘાટનો એક પ્રયત્ન કર્યો છે અને આવનારી 26 તારીખ, 26 ડિસેમ્બરે એમણે ફરીથી એક વાટાઘાટ માટેની બેઠક બોલાવી છે અને એમાં અમારા મજૂર અધિકાર મંચની એક રજૂઆત છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સરકારી જવાબદાર પદાધિકારી પણ એ દિવસે હાજર રહે, એ અમારી માંગ છે.
સેલેરી કયા મહિનાથી બાકી છે?
સેલેરી એ લોકોએ સતત અને સળંગ 2020થી કરી અને 25માં જે કામગીરી કરી છે એમાં એ લોકોને ટુકડે ટુકડે એક એક મહિનાના એ લોકોને ત્રણ મજૂર, એક ગાડીમાં ત્રણ મજૂર હતા, એમને 12,000 રૂપિયા ચૂકવવામાં આવતા હતા. એટલે 2020ના 2 મહિના, 2021ના 2 મહિના છે, 2025ના 1 મહિનાને 25 દિવસ છે, એ રીતે અલગ અલગ સાલમાં એ લોકોના બે બે ત્રણ ત્રણ મહિનાના પગાર એમણે કાપ્યા છે. એટલે એ જે ઓમ સ્વચ્છતા કંપની છે એમણે કાપેલા છે.
જી, આપનો પરિચય?
જી, મારું નામ મીના છે. હું મજૂર અધિકાર મંચ અમદાવાદથી આવું છું અને અસંગઠિત ક્ષેત્રના જે મજૂરો છે, કડિયા કામ, ભાગની ખેતી, છૂટક મજૂરી કરતા હોય, ઈંટોના ભઠ્ઠામાં જે મજૂરો કામ કરે છે, શેરડી કાપણીમાં જે મજૂરો કામ કરે છે, કચરાના એકત્રીકરણમાં જે મજૂરો કામ કરે છે, એવા મજૂરોના હક અને અધિકાર માટે અમે કામ કરીએ છીએ.
Thank.